બરવાળા બાવીસી ગામના ખેડૂતે રૂપિયા સાત લાખના ટમેટાનું વેચાણ કર્યું. આ છે amreli જિલ્લાના કુકાવાવ તાલુકાનું બરવાળા બાવીસી ગામ. આ ગામમાં આમ તો ઘણા પ્રગતિશીલ ખેડૂતોએ પરંપરાગત ખેતી છોડી અને શાકભાજી સાથેની અન્ય ખેતી તરફ વળ્યા છે, પણ બરવાળાના અરવિંદ ડોબરિયા પાસે ચાલીસ વીઘા જમીન છે ને દસ વીઘામાં ટમેટાનું વાવેતર કર્યું છે. ટમેટાનું માંડવા બનાવીને વાવેતર કરી વિશેષ રૂપમાં ખેતીને આધુનિક ખેતી સાથે ગાય આધારિત ખેતીમાં અરવિંદભાઈ ડોબરિયાએ છેલ્લા દસ વર્ષથી ટમેટાની ખેતી કરી રહ્યા છે ને પ્રગતિશીલ ખેડૂતોમાં ટમેટાએ અરવિંદભાઈ ડોબરિયાને લખપતિ ખેડૂતની હરોળમાં મૂકી દીધા છે.
મારું નામ અરવિંદભાઈ વીરજીભાઈ ડોબરિયા, ગામ બરવાળા બાવીસી, તાલુકો કુકાવાવ, જિલ્લો amreli. મેં સાડા નવથી દસ વીઘામાં ટમેટીનું વાવેતર કરેલ છે અને સારા એવા ભાવ દિવાળી આસપાસ મળેલા હતા, એટલે એમાંથી અમારે સાઠથી સિત્તેર હજાર જે આસપાસ વેચાણ થયેલું છે અને વીઘે ખર્ચ પચીસથી ત્રીસ હજાર આજુબાજુનો ખર્ચ થાય છે. અત્યારે માલ પુષ્કળ છે, પણ માર્કેટ ન હોવાને કારણે એમને માલ ઉતારતા નથી અને બાકી છતાંય એ લેવલે છે તોય ચાલીસથી પિસ્તાલીસ હજારનો અમને ચોખ્ખો નેટ નફો વીઘે છે.
અરવિંદભાઈ વધુમાં જણાવ્યું કે પોતે ટમેટાનું આગોતરું વાવેતર કર્યું હતું, જેથી તેઓને શરૂઆતમાં સારા ભાવ મળ્યા છે, જેથી છ થી સાત લાખનું વેચાણ કરવામાં આવ્યું છે અને એક વીઘે અંદાજિત રૂપિયા વીસથી ત્રીસ હજાર સુધીનો ખર્ચ કરવામાં આવ્યો છે. હાલ પચાસ ટકા નફાકારક ખેતી થાય છે. ટમેટામાં એક વીઘે અંદાજિત રૂપિયા બારસોથી તેરસો મણ જેટલું ઉત્પાદન મળી રહે છે અને સારા ભાવ હોવાથી સારું ઉત્પાદન શરૂઆતમાં મળ્યું હતું ને ટમેટાની ખેતી ખેડૂતો માટે ફાયદાકારક ખેતી સાબિત થાય છે.